જિલ્લા, તાલુકા તથા ગ્રામ્ય કક્ષાએ વિવિધ પોસ્ટ પર મનરેગા યોજના અંતર્ગત, PMAYG યોજના અંતર્ગત અને સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત ભરતી જાહેર કરવામાં આવી રહી છે. વિવિધ પોસ્ટ પર લગભગ અલગ અલગ જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં ઉમેદવારો જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય એટલે કે ગુજરાતભરમાંથી અરજી કરી શકે છે. વિગતવાર માહિતી જોઈએ તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા વિવિધ કચેરીઓમાં સવર્ગોની ખાલી જગ્યાઓ ભરવા માટે અરજી મંગાવવામાં આવી રહી છે. આ અરજી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ગીર સોમનાથ અને વિવિધ નીચે આપેલ સંવર્ગોની ખાલી જગ્યાઓ ભરવા માટે 20/12/2025થી 27/12/2025 સુધીમાં લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો પાસેથી સરકારશ્રીની ઠરાવોની જોગવાઈઓ અને શરતોને આધીન તથા સરકારશ્રી દ્વારા વખતો વખત ઠરાવો તેવા નિયમોને આધીન નીચે મુજબના સંવર્ગો માટે દર્શાવેલ લઘુત્તમ લાયકાત મુજબ ઉમેદવારો દ્વારા નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવી રહી છે. ઉક્ત અરજી ADM શાખા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ગીર સોમનાથ, બીજો માળ, મુકામ ઇણાજ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથમાંથી મેળવી શૈક્ષણિક લાયકાત અને અનુભવના સાધનિક પ્રમાણપત્ર પ્રમાણિત કાગળો સાથે અરજી જમા કરાવવાની રહેશે. તો 20/12/2025થી 27/12/2025 સુધીમાં ઉમેદવારોએ અરજી જમા કરાવવાની રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો વિવિધ જે પોસ્ટ પર ભરતી જાહેર કરાઈ છે, જેમાં હિસાબનીશ, સુપરવાઇઝર, જુનિયર ક્લાર્ક, ગ્રામ સેવક જેવી વિવિધ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ ADM જિલ્લા કક્ષા એ જે ભરતી જાહેર કરાઈ છે તે વિષય પર. તો તેમાં હિસાબનીશની જે પોસ્ટ છે તેમાં એમકોમ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે, અનુભવ માગેલ નથી. સુપરવાઇઝરની પોસ્ટ છે તેમાં ડિપ્લોમા સિવિલ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. જુનિયર ક્લાર્કની પોસ્ટ છે તેમાં સ્નાતક પ્લસ CCC pass ઉમેદવાર અરજી કરી શકે છે. જુનિયર એકાઉન્ટન્ટ ક્લાર્કની જે પોસ્ટ છે તેમાં બીકોમ પ્લસ MS office કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. અનુભવ આ ચારેય પોસ્ટમાંથી કોઈ પોસ્ટ માટે માગવામાં આવેલ નથી, તો ઉમેદવારો ને અનુભવની જરૂર રહેતી નથી. બીજું છે એડીએમ તાલુકા કક્ષાએ, તેમાં નાયબ હિસાબનીશની પોસ્ટ છે, તેમાં બીકોમ માગેલ છે. વિસ્તરણ અધિકારીની પોસ્ટ છે, તેમાં કૃષિ, પશુપાલનના સ્નાતક, સ્નાતક એમઆરએમ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ગ્રામ સેવકની જે પોસ્ટ છે તેમાં બેચલર ઇન રૂરલ સ્ટડીઝ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. આમાં પણ અનુભવ માગવામાં આવેલ નથી. ત્રીજો જે વિભાગ છે પીએમએવાય જી જિલ્લા કક્ષાએ, તેમાં એકાઉન્ટન્ટની પોસ્ટ છે. બીકોમ એકાઉન્ટન્સી પ્રથમ વર્ગને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવમાં Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ માગેલ છે. ટેકનિકલ પ્રોફેશનની જે વાત કરીએ તો બીઈ સિવિલ પ્રથમ વર્ગને અગ્રિમતા આપવામાં આવશે. તેમાં અનુભવની વાત કરીએ તો Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ માગેલ છે. ત્યાર પછી પીએમએવાયજી તાલુકા કક્ષાએ જે ભરતી છે તેમાં વર્કર્સ મેનેજર કમ કોઓર્ડિનેટરની પોસ્ટ છે. તેમાં ડિપ્લોમા સિવિલ પ્રથમ વર્ગને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવમાં Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ માગેલ છે. એમઆઈએસ કોઓર્ડિનેટરની પોસ્ટ છે, તેમાં એમસીએ, એમએસસી IT અથવા તો બીસીએ, પીજીડીસીએ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. અનુભવમાં Government Development Authority, public sector, private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ માગેલ છે. હવે છે સ્વચ્છ ભારત મિશન જિલ્લા કક્ષાએ જે ભરતી છે, ગ્રામીણ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના માટે જિલ્લા કક્ષાએ જે ભરતી છે તે છે ડેટા એન્ટ્રી ઓપરેટરની. તેમાં પીજીડીસીએ અથવા તો બેચલર ટ્રિપલ સી કોર્સ કરેલ હોવો જોઈએ અને knowledge of English and Gujarati ટાઈપિંગમાં knowledge હોવું જરૂરી છે. અનુભવ આમાં માગવામાં આવેલ નથી. એન્જિનિયરની પોસ્ટ છે, તેમાં બીઈ, બીટેક કરેલ ઉમેદવાર, સિવિલ, કેમિકલ એન્જિનિયરિંગ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. 5 વર્ષનો એક્સપિરિયન્સ રિલેટેડ ફિલ્ડમાં માગેલ છે. ત્યાર પછી એચઆર એન્ડ સીબી કન્સલ્ટન્ટની પોસ્ટ છે, તેમાં MBA, MSW, master in HR, MRS, HRM કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. આમાં 2 વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. MND and MIS સ્પેશિયાલિસ્ટની જે પોસ્ટ છે તેમાં master degree in statistic, maths and PGDCA કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. આમાં 2 વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. એકાઉન્ટન્ટની જે પોસ્ટ છે તેમાં બીકોમ 50% સાથે પાસ કરેલ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. આમાં 2 વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. બીજો જે વિભાગ છે તે છે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત તાલુકા કક્ષાએ, તેમાં બ્લોક કોઓર્ડિનેટરની પોસ્ટ છે. Graduate in mass communication, social science, rural studies નો અનુભવ માગેલ છે. 2 વર્ષનો અનુભવ માગેલ છે. બીજી જે પોસ્ટ છે બ્લોક એન્જિનિયરિંગની, તેમાં ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે અને 1 વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. હવે છે મનરેગા યોજના જિલ્લા કક્ષાએ, તેમાં નાયબ જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટરની પોસ્ટ છે. MBA, MRS, MSW, MSc agriculture, MTech agri કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. 5 વર્ષનો અનુભવ માગ્યો છે અને ટેકનિકલ આસિસ્ટન્ટ માટે બીઈ સિવિલ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. તેમાં 2 વર્ષનો અનુભવ માગેલ છે. ત્યાર પછી છે મનરેગા યોજના તાલુકા કક્ષાએ ભરતી, તેમાં ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ છે. ડિપ્લોમા સર્વેયર, લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા સિવિલ કરેલ ઉમેદવાર, 1 વર્ષનો અનુભવ માગેલ છે. એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટની જે પોસ્ટ છે તેમાં બીકોમ 50% કે તેથી ઉપર સાથે પાસ કરેલ હોય તેવા ઉમેદવાર, 1 વર્ષનો અનુભવ માગેલ છે. અને એમઆઈએસ કોઓર્ડિનેટર, તેમાં MCA, MSc IT, ICT, BCA, PGDCA કરેલ ઉમેદવાર, 1 વર્ષનો અનુભવ માગ્યો છે. ગ્રામ રોજગાર સેવકની જે પોસ્ટ છે તેમાં સ્નાતક પાસ માગેલ છે, અનુભવ તેમાં માગેલ નથી. ત્યાર પછી જે ભરતી છે NRLM જિલ્લા કક્ષાએ, મહત્તમ ઉંમર 30 વર્ષ તથા અંગ્રેજી, ગુજરાતી ટાઈપિંગના જાણકાર, MS office અને ઇન્ટરનેટના અનુભવી હોય તેવા ઉમેદવાર આના માટે અરજી કરી શકે છે. તો તેમાં જે પહેલી પોસ્ટ છે તે છે assistant project manager MF and FI, જિલ્લા કક્ષાએ, માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી સંસ્થામાંથી ફાઇનાન્સ બેન્કિંગમાં MBA, PGDCA, PG DPM કરેલ ઉમેદવાર, સંબંધિત ક્ષેત્રમાં 2 વર્ષનો અનુભવ માગેલ છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર એગ્રી, ડેરી ઉદ્યોગ, તે જિલ્લા કક્ષાએ ભરતી છે. તેમાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી મેનેજમેન્ટ, કૃષિ, બાગાયત, પશુપાલન, એમઆરએમ, ગ્રામીણ વ્યવસ્થાપનમાં અનુસ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. 2 વર્ષનો તેમાં અનુભવ માગ્યો છે. Assistant project manager, HR admin accountant જિલ્લા કક્ષાએ, તેમાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી સંસ્થામાંથી હ્યુમન રિસોર્સમાં MBA, MSW, MRS, MLW, PG diploma કરેલ ઉમેદવાર અને 2 વર્ષનો અનુભવ માગેલ છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની જે પોસ્ટ છે કૌશલ્ય અને આરએસઈટીઆઈ જિલ્લા કક્ષાએ, તેમાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી સંસ્થામાંથી PG diploma, MBA, MSW, social science, sociology કરેલ ઉમેદવાર અને 2 વર્ષનો અનુભવ માંગ્યો છે. ત્યાર પછી એનઆરએલએમ તાલુકા તથા ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ્ય કક્ષાએ, મહત્તમ ઉંમર 30 વર્ષ તથા અંગ્રેજી, ગુજરાતી ટાઈપિંગના જાણકાર, એમએસ ઓફિસ અને ઇન્ટરનેટના અનુભવી હોય તેવા ઉમેદવારો માટે આ ભરતી છે. જેમાં તાલુકા આજીવિકા મેનેજર તાલુકા કક્ષાએ, તેમાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી સંસ્થામાંથી એમએસડબલ્યુ, એમબીએ ગ્રામીણ વ્યવસ્થાપનમાં અનુસ્નાતકની ડિગ્રી મેળવેલ હોવી જોઈએ. 2 વર્ષનો ઓછામાં ઓછો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી જે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની પોસ્ટ છે તાલુકા કક્ષાએ એસએમ એન્ડ આઈબી, તેમાં બીએસડબલ્યુ, બીબીએમાં સ્નાતક, અનુસ્નાતક, એમએસડબલ્યુ, એમબીએમાં ડિગ્રીને પ્રાધાન્ય આપવામાં આવશે. 1 વર્ષનો તેમાં અનુભવ માગ્યો છે અને ફ્રેશર્સ હોય તો પણ અરજી કરી શકે છે. તે જ રીતે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કુટીર અને ગ્રામીણ સેવાઓ માટે લાયકાત સેમ રહેશે. 1 વર્ષનો અનુભવ માગ્યો છે. ફ્રેશર્સ પણ અરજી કરી શકે છે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાએ, તેમાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી સંસ્થામાંથી બીઆરએસ, એબીએમ, બીએસડબલ્યુમાં સ્નાતક કરેલ હોય તેવા ઉમેદવાર તેમજ એમઆરએસ, એમએસડબલ્યુમાં અનુસ્નાતક ડિગ્રીને પ્રાધાન્ય આપવામાં આવશે. તેમાં ફ્રેશર્સ હોય અથવા તો 1 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. Clerk cum data entry operator તાલુકા કક્ષાએ જે ભરતી છે, તેમાં 10+2, 12 પાસ ઉમેદવાર અને ટ્રિપલ સીનો કોર્સ કરેલ હોય તેવા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. ફ્રેશર્સ અને 1 વર્ષનો અનુભવ માગેલ છે. ક્લસ્ટર કોઓર્ડિનેટર ગ્રામ્ય કક્ષાએ, તેમાં 12 પાસ અને ટ્રિપલ સી અને માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકને પ્રાધાન્ય આપવામાં આવશે. તેમાં પણ 1 વર્ષનો અનુભવ માગ્યો છે. તેમજ તમે ફ્રેશર્સ હોય તો પણ અરજી કરી શકો છો. તો મનરેગા સહિત અલગ અલગ વિભાગમાં, અલગ અલગ યોજનામાં જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ વિવિધ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેની અરજી પ્રક્રિયા 20/12/2025થી શરૂ કરવામાં આવી રહી છે. 27/12/2025 સુધીમાં ઉમેદવારો અરજી કરી શકે છે. ધન્યવાદ.